તો Ahmedabadમાં વિવિધ સ્થળે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરિયાપુર વિસ્તારમાં કાગળના શ્રીજી બનાવવામાં આવ્યા છે. ઘનશ્યામ યુવક મિત્ર મંડળ દ્વારા 5 ફૂટના ગણપતિ બનાવવામાં આવ્યા છે. 5 ફૂટ મૂર્તિમાં માત્ર કાગળ અને ફેવિકોલનો જ ઉપયોગ કરાયો છે. મંડળના 15 જેટલા યુવક એ જાતે આ ગણપતિ બનાવ્યા છે. હોરરથીમ પર બનાવવામાં આવ્યો છે આ સમગ્ર ગણેશ પંડાલ. રાત્રે 10 કલાકે હોરર શોનું પણ આયોજન થાય છે. રોજના અંદાજિત 1000થી વધુ લોકો હોરર શોની મજા માણે છે.
અંદર ગણપતિ મહોત્સવ જે છે યોજવામાં આવી રહ્યો છે, પરંતુ ખાસ કરીને દરિયાપુર વિસ્તારની અંદર આવેલી રાવળ શેરીના જે ઘનશ્યામ યુવક મિત્ર મંડળ છે તેમને એક આખો અલગ જ કોન્સેપ્ટ લઈને ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. ખાસ તમે અલગ અલગ પ્રકારના ગણપતિ જોયા છે, પરંતુ આ યુવક મંડળ દ્વારા પોતાની જાતે કાગળના જે છે ગણપતિ તૈયાર કરવામાં આવે છે. જે પ્રકારના દ્રશ્યો જે છે શું કહે છે કે ખાસ કરીને હોરર જે થીમ છે તેની ઉપર કાગળથી જે છે એ સમગ્ર ન્યૂઝપેપર હોય કે અલગ અલગ ટિશ્યુ પેપરની મદદથી જે છે ગણપતિ તૈયાર કરવામાં છે. અંદાજિત 5 ફૂટ જેટલી જે આ ગણપતિની પ્રતિમા છે એ તૈયાર કરવામાં આવી છે. તેમના જે લોકો છે જેમને આ ઘનશ્યામ મિત્ર મંડળ છે તેમના જ સાથે વાત કરશું. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે આ જે ગણપતિની મૂર્તિ જે તૈયાર કરવામાં આવી છે, ખાસ કરીને કાગળ અને એમ કહેવાય કે ટિશ્યુ પેપરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કેટલો કાગળ આની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે?
ઓછામાં ઓછો 80 કિલો જેટલો કાગળ ઉપયોગ કરવામાં આવ્યો છે એની અંદર, અને ફેવિકોલનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
અચ્છા, ખાસ કરીને કાગળનો ઉપયોગ કરવાનો કોઈ ખાસ પ્રકારનો હેતુ?
અમારે પ્રદૂષણ અને એના કારણે જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં આવી છે સ્પેશિયલ, બધામાં ધ્યાનમાં રાખીને બધું વસ્તુ એના કારણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તૈયાર કરવામાં આવી છે અમારી.
અચ્છા, આ ગણપતિ બનાવવા કોઈ ખાસ પ્રકારના કોઈ કારીગરને સોંપવામાં આવ્યું હતું કે પછી આપના યુવક મંત્ર દ્વારા?
અમારા મંડળના જ એક મિત્ર છે અમારા, એ આર્ટિસ્ટ બહુ સરસ, અમારો સપોર્ટ સારો છે, એમનો સપોર્ટ અમને, એના બધા છોકરાઓ મળીને અમે કરીએ છીએ.
આ જે આખી કોન્સેપ્ટ જો છે કે હોરર શો, શા માટે આ જ કોન્સેપ્ટ? કારણ કે અલગ અલગ આપણે થીમ જોતા કે પ્રદૂષણ બચાવવા માટે અલગ અલગ થીમ્સ હોય છે, તો પછી હોરર શો રાખવાનું કારણ?
અમે દર વર્ષે નવી નવી મતલબ પ્રકારની લઈને આવીએ છીએ થીમ. જેમ કે ગયા વર્ષે અમારે જંગલ થીમ હતી, જંગલમાં જેમ કે વાઘ, સિંહ એ રીતનું અમારું આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું અમે. આ વખતે અમે મહાકાલના રૂપમાં લઈને આવ્યા છે, શમશાનની અંદર મહાકાલને આવી રીતે બિરાજમાન કર્યા છે ગણપતિના સ્વરૂપે.
અચ્છા, હોરર શો જે પ્રકારનો છે કે હોરર શો રાત્રિના સમયે શરૂ કરવામાં આવે છે, ત્યારે કેવા પ્રકારનો લોકો અહીંયા કેટલી સંખ્યામાં હોય છે અને ખાસ કરીને કેટલા વાગે હોરર શો શરૂઆત થાય છે?
ઓછામાં ઓછા હજારોની સંખ્યામાં અમારા સપોર્ટ સારો છે એટલે હજારોની સંખ્યામાં અમે ટેકલ કરી લઈએ છીએ બધાને.
આ જે ગણપતિની સ્થાપના કેટલા દિવસ કરવામાં આવશે, એનું વિસર્જન કઈ જગ્યાએ કરવામાં આવે છે અને તેની પાછળ કોઈ પ્રદૂષણ ન ફેલાય એના માટે કોઈ ખાસ ધ્યાન રાખવામાં આવે છે?
જી, આ અમારે કાગળની જ મૂર્તિ છે, એટલે કોઈ બી મતલબ એમનું પ્રદૂષણ થવાની કોઈ શક્યતા જ નથી. એટલે અમે અહીંથી સાબરમતી રિવરફ્રન્ટે ત્યાં વિસર્જન કરીએ છીએ.
તો બિલકુલ 10 દિવસ ગણપતિની જે છે સ્થાપના તો કરવામાં આવે છે. ખાસ કરીને હોરર શો દર વખતે અલગ અલગ પ્રકારનો કોન્સેપ્ટ લઈને આ ઘનશ્યામ મિત્ર મંડળી જે યુવક આખું ગ્રુપ છે એ લાવતા હોય છે. આ વખતે હોરર રાખવામાં આવે છે અને આ હોરર શોની અંદર રાત્રિ સમય એટલે કે રાત્રે 10 વાગ્યા પછી જે લોકો અહીંયા હજારોની સંખ્યામાં આ શો જોવા માટે આવતા હોય છે, પરંતુ તેમનો મુખ્ય ઉદ્દેશ છે પર્યાવરણનું જતન કરવું, પ્રદૂષણને અટકાવવું. તે જ કોન્સેપ્ટ સાથે દર વર્ષે અલગ અલગ થીમ ઉપર લાવતા હોય છે. ત્યારે આ વખતે ખાસ અલગ જ પ્રકારની હોરરની થીમ ઉપર જે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.